જો મારા પપ્પાએ લેપ બનાવ્યો છે.
તાર લગાડવો છે, ખાવો છે?
નહીં નહીં, તો હવે કાળો કાળો રગડો પગમાં સોપડવાનો છે.
અહીંયા દુખે છે કે?
અહીંયા જો, અહીંયા આ આવડો આ એટલું દુખે.
હા.
અને અહીંયા એટલામાં આમ ગોળ ચક્કર એટલામાં દુખે છે.
આપણું કઈ પણ થાય ને એટલે ડાયરેક્ટ રોવાનું ને એમ શરૂ કરે ને આપણે એમ કઠણ કપાળિયા, આપણે રોઈએ નહીં.
પેપડા વેડા કેતા.
હા, ડાયરેક્ટ આમ ઈ ઈ ઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો અને અમારી ચેનલમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે બપોરના 12 વાગી ગયા છે. આપણે મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અમે ગયેલા હતા શીટું ભરવા, તો હજી ઘરે આવ્યા જ છીએ. અને જો સાજીદ અહીંયા ફોનમાં જોવે છે. અમારા આર્યનભાઈ શું કરે છે જો બતાવો. જો અમારા આર્યનભાઈ છે ને આરામ કરે છે, કેમ કે આર્યનની થોડીક તબિયત ખરાબ થઈ ગઈ હતી, એટલે કે એને પેટમાં દુખે છે. હમણાંથી બહુ એવું થાય છે, બે દિવસ બે દિવસ છે ને એને પેટમાં દુખાવા મળે છે. તો એમ દવા પીવે ને તો સારું થઈ જાય છે. તો મેં શું પ્રોબ્લેમ હોય કોને ખબર. તો પછી સવારમાં છે ને એમ કહેતો હતો કે મને પેટમાં દુખે, પેટમાં દુખે. પછી નાસ્તો કરાવીને દવા પીવડાવી તો એ સૂઈ ગયો છે. અત્યારે જો 12 વાગ્યા છે, હજી જાગ્યો નથી. અમારા આર્યનનું ખાતું પાછું કેવું છે કે જ્યારે કોઈક જગાડે ને તઈ જ જાગે, ત્યાં લગી ન જાગે. તો અત્યારે બપોર થઈ ગયા છે અને બાજરાનો લોટ નથી જરાય. તો જો મેં દવણું ભરીને રેડી કર્યું છે. તો સાજુને હું કહું છું કે તમે દળાઈ આવો કા, તમે જાઓ ને તો સાજુ ચાહે દળાવવા અને મારે કંઈક જમવાનું બનાવવું પડશે, પણ હું બનાવું એ વિચાર કરું છું, કેમ કે કાંઈ બકાલું તો છે નહીં, માર્કેટમાં જાય નહીં તો બકાલું કોણ લાવે એવું છે. તો હવે જોઈશું શેનું શાક બનાવી. એ બધું મારે ટેન્શન લેવાનું છે, તમારે નથી લેવાનું. તમારે ખાલી વિડીયો એન્ડ સુધી જોયા રાખવાનો છે. ઓકે, તો ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. હેલો ફેમિલી, જો મસ્ત આપણે બટેકાનું શાક બનાવી નાખ્યું છે રસાવાળું, અને આરે બનાવી છે ભાખરી કોરે કોરી, ઘી વગરની. કાંઈ ઘી કાંઈ લગાવ્યું નથી.
અત્યારે ગમે ઈ મળે મળે ઈ ખાઈ
સાજી કે ઘી બી નથી લગાવ્યું, લાય જલ્દી ભૂખ લાગી છે બોલો. અને એને તો છે ને બટેકાનું શાક એને
કુળ દેવતા છે.
બટેકાનું શાક છે ને સાજીદને જરાય ગળે ન ઉતરે. અને એને તો એ કે હું છે ને મરસા ખાઈ લઈશ કા. તો સાજીદ મરસાં ભાખરી ખાઈ લે. મારે ને આર્યનને બટેકાનું શાક ખાવાનું છે. પણ આર્યનભાઈ, તમને પેટમાં દુખતું તો સારું થઈ ગયું છે? સારું થઈ ગયું છે ને તો બટેકા ખવાય, નકર ન ખવાય.
બટેકા ખાધા.
પાછું નહીં દુખે?
તો નથી ખાવું કાંઈ નહીં. જો સા બનાવ્યો છે ને સાન ભાખરી ખાલી ખાઈ લેવો ને, આજનો દી શાકની રજા, બરાબર? જો ફેમિલી, આ મારા પગ છે, આ બે પગમાંથી કાંઈ ડિફરન્ટ લાગે છે? જો એમ કેમ પૂછું છું ખબર છે? મને છે ને સવારનું ધીમું ધીમું તો દુખતું હતું, પણ અત્યારે હું જ્યારે ખાઈને ઊભી થઈ ને ત્યારે મને બહુ દુખવા માંડ્યું. આમ ઘડીક તો હું હાલી ન ગઈ, તો ખબર નહીં હું છું હશે, પણ બહુ દુખે છે. જો, અને ફેર લાગશે. આ બાજુ છે ને આ વધારે લાલ ભાગ થઈ ગયો છે આટલો, અને જો આ પગમાં કંઈ નથી. જો હમણાં સીટુમાં જાય છે ને તો એના લીધે મારા પગ ફાટી ગયા, નકર આવા નહોતા, સારા હતા. જો આ દુખે છે, હવે ખબર નહીં હું છું હોય, બહુ દુખે છે. કાંઈ નહીં, હાલો આર્યન લેતો ભાઈ કસરત તો મને.
આજ તો રજા લેવાની છે.
હે?
આજ તો રજા.
આ શું કર્યું તે માથામાં શું કર્યું છે? હે?
ચોટું.
સોટી? હમ. અય અય, દુખે દુખે દુખે. આમ જો દબાવે છે ને તોય દુખે છે. સારું સારું, આમ ધીમે ધીમે આમ કર, આમ આમ કર તો સારું લાગે.
હેલો ફેમિલી, આપણે જો ભર નીંદરમાં હુઈ ગયા હતા, પણ આ મેડમે છે ને રોવાનું કર્યું શરૂ. કાં હુઈ ગયું?
પગ દુખે છે એમ કહેતી હતી.
ના પગ દુખે છે તો મેં તને કીધું તું કે મવડાણો છે કે હું થયું છે એમ?
એ નથી ખબર હું છું એ, પણ કાલ ઓલો કાલ કે પરમ દી એમ કાંઈક આમ થઈ ગયો તો પગ, પણ એના લીધે દુખતું હોય તો ખબર નથી.
તે જો આ આપણે જો જાગીને ડાયરેક્ટ આ લઈ આવ્યા અને ઓલો કંઈક લેપ કે હું લેપ હોય એ તો આપણને બહુ કંઈ માહિતી નહીં, આયુર્વેદિક કંઈક આવે છે. એ મેડિકલે હું ગયો ને તો એ કીધું કે મવડાણો કંઈ પણ થયું હોય ને તો આ લેપ લગાડીએ ને તો સારું થઈ જાય.
જો મારા પપ્પાએ લેપ બનાવ્યો છે.
તાર લગાડવો છે, ખાવો છે?
નહીં નહીં, લાગે છે તો ચોકલેટ જેવો, પણ ખાવો નથી.
<laughs> લે ને એક હાથે લોન તો આ ચોકલેટ કહેવાય.
નહીં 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 નહીં, નકર આખા મોઢામાં સાંધા પડી જાય.
હવે આ પોપટ પડ્યો ને,
આ લાલ લાલ ઢીમસું દેખાય ને ત્યાં વાગ્યું છે.
અહીંયા ખબર નહીં હું છું, પણ દુખે છે હાળું ગજબનું.
એ કાળું કાળું રગડું.
આ પોપટ પડ્યો ને.
તમારે મજાક થાય કા?
અમારે કાંઈ મજાક નથી થતી. મજાક થતી હોય ને તો ભર નીંદરમાં કઈ લેવા ન કઈ દઈએ. પાછો રોવે એનો એમ હાથ નો નીકળે, એમ કરે.
એટલે લઈ પગ.
પણ આ બગડશે નહીં કઈ હેઠું?
મોજું પહેર લઈ ગયા.
હેઠું નહીં કાંઈક બગડે?
પણ મોજું પહેર લઈ ગયા.
તો હવે કાળો કાળો રગડો પગમાં સોપડવાનો છે.
અહીંયા દુખે છે કે?
અહીંયા જો, અહીંયા આ આવડો આ એટલું દુખે અને અહીંયા એટલામાં આમ ગોળ ચક્કર એટલામાં દુખે છે.
હા. હા કે?
અહીંથી ઉભા આંગળી લઈ લો, તમારે આંગળી લઈ લો, અહીંથી એટલું,
હા હા. હા.
એ અહીંયા આગળ નહીં, બસ એટલામાં એટલામાં આમ દુખે છે. આ પેની ટ્રેની તો બહુ દુખે છે.
જો લપેટો કરી દીધો છે.
ઓલું તો કયો કે અમારા અનુ છે ને
રોણું આવે, રોણું આવે. પપ્પા, એક માહુડું દેખાય.
ફેમિલી, આને છે ને આ થોડુંક કઈ પણ થાય ને એટલે ડાયરેક્ટ રોવાનું ને એમ શરૂ કરે ને આપણે એમ કઠણ કપાળિયા, આપણે રોઈએ નહીં.
પેપડા વેડા, પેપડા વેડા કેતા,
હા, ડાયરેક્ટ આમ ઈ શરૂ.
પેપડા વેડા એમ.
હા,
પણ મને દુખે દુખે તો શું કરવું પછી? રોવ નહીં તો શું કરું?
પાછા આ લેપ લાવ્યો ને તો એમ કે મારે આવું નથી લગાડવું.
મમ્મી, એ રોશો તો સારું થઈ જાય.
ખબર નહીં, પણ કેટલું મન દુખતું હતું બોલો. હું નીંદર નો આવે, નીંદર નથી આવતી બોલો, નકર જ
લે, કાળો કાળો પગ. મમ્મી, આ કાળો કાળો પગ કોનો છે?
આમ તો રૂ છે ઘરમાં,
હમ.
ક્યાંક પડ્યું પણ ગોતવું પડે. હા, ઓલી ડબરીમાં છે.
તો રૂ માથે ઓલું ચોંટાડી ને મોજું પહેરે ને એટલે બીજું કઈ બગડે નહીં.
એવું
હં ને આ હુકાય નહીં ને ક્યાં સુધી રેવા દેવું.
સારું શર્ટ લઈ લે.
તો જો ફેમિલી, મને પગ દુખતો હતો ને તો લેપ લગાવી અને પછી સૂઈ ગઈ ને તો અત્યારે 8 વાગી ગયા રાતના. અને જો ઘમ ગોળ અંધારું થઈ ગયું ને, ઘમ ગોળ અંધારું થઈ ગયું. અરે 8 વાગી ગયા હોય તો થઈ જ જાય ને કા. આમ જો આ પગ છે ને, મોજા હું પહેરીને સુઈ ગઈ હતી, કેમ કે ગોદડા બગડે ને એટલે જો ડબલ મોજા પહેર્યા હતા. અને કાંઈ ફેર તો નથી લાગતો, કાંઈ ફેર નથી પડ્યો સાગર, દુખે. બે હુઈ જતા કા કાંઈ, બે હુઈ જતા ને કઈ ફેર નથી પડ્યો, દુખે છે.
વાત એક ફેરું લગાડે એમ સારું છે.
કેમ 2-3 વાર લગાવવું પડે દવાખાનું?
દવાખાને જવું,
હું દવા ત્યાં દવા આપે
એક્સરો કઢાવી લઈએ એવું લાગે તો.
એવું એટલું ઓલું કઈ મવડાણો થોડો હોય.
રગ તરફ થઈ ગઈ હોય, ઓલો પગ આમ આઈસકાણો હોય ને એટલે.
એ પાછો આમ લોટિંગ કઈ ઓછું છે, એમ ઊભા ઊભા આખા શરીરનું. મને તો મને આ દુખે છે.
અને અમારા આર્યનભાઈ જો તો અય.
એ મને આ દુખે, મને આ દુખે.
હું હે દુખે તમને? હવે દુખાવો થઈ ગયો, લાવો તમને લેપ લગાવી દઉં.
પણ અત્યારે જાગ્યો ને, એ જાગ્યો તેમ પગ નથી મુકાતો.
હા, એ તો એવી તો પેલી તો આપણે રોજ દુખતી જ હોય, પણ મને છે ને આ હાવ આમ લવકારા મારે છે. જો અમારા આર્યનભાઈ અહીંયા છે ને, આમાં કેટલી મીઠાઈ હતી બધી ફિનિશ કરી ગયો. કા કા
અત્યારે આપણે છે ને.
અત્યારે હવે ખાવું જ હશે? હું ખાવું છું? હું ખાવું છું? જો ભાખરીના જ આ બધા ભોગી છે. આ બધા છે ને ભાખરીના જ ભોગી છે. બોલો, બીજું કાંઈ નહીં, ડિમાન્ડ ખાલી ભાખરીની જ કે ભાખરી ખાઈ. બોલો ફેમિલી, અમારા ઘરમાં છે ને એક પૈસા છાપવાનું મશીન આવ્યું છે નવું, તમને બતાવું? તો ચાલો બતાવું તમને પૈસા છાપવાનું મશીન. કાર્ય જો અમારા આર્યન જાય પૈસા છાપે છે.
હા.
ગારું હવે આપણે ઘરમાં પૈસા નહીં ખૂટે ને? હે, નહીં ખૂટે ને?
નહીં.
હે, કેટલાક છાપી લીધા?
નહીં ખૂટે.
હાલ તો બોલ તો, આ બધા ગણ તો કેટલાક છાપી લીધા?
હે? 1, 17, 18.
20 20 20. આર્યન ભાઈએ છે ને 30 રૂપિયા ઓલરેડી છાપી દીધા છે અને હજી 10 રૂપિયા અહીંયા છાપે છે. જો જો આર્યનભાઈ મસ્ત કમ્પ્લીટ કરી નાખ્યું છે જો પ્રોજેક્ટ એનો ગારે.
મમ્મી, આ સિક્કો તો અસલી લાગે લે.
હા, અને આ તો અસલી લાગે છે કા, સેમ સેમ. પણ આને છે ને આસુ આસુ જ ગયા ત્યાં બધા એમાં ઘાટું ઘાટું જવા જ દીધું છે. આ હારો દેખાય છે 10 ની બેનો.
હા, એ તો નહીં. 5 રૂપિયા.
કઈ નહીં, હારું હાલ, ભાખરી બની ગઈ છે. હાલો ભાખરીના ભોગી ખાઈ લઈ.
આ તો એકદમ સિલ્વર જ દેખાય છે. આવડા 1 રૂપિયાનો જો તો.
હા, મસ્ત દેખાય. સારું હાલો ફેમિલી, જો મસ્ત ભાખરી બનાવી નાખી છે અને વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દેવી. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે કાલના વિડીયોમાં. અને મારા માટે બધાય દુઆ કરજો કે મને પગ સારો થઈ જાય ને કાલ હું ફટાફટ કામે વહી જાઉં. સારું હાલો, મળીએ કાલ.
મમ્મી.